હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
કાઠિયાવાડી મેથીના ગોટા. તો શિયાળાની સિઝન હોય એટલે બધા જ ઘરમાં મેથીના ગોટા બનતા જ હોય છે, પરંતુ ઘણા લોકોને મેથીના ગોટા છે એકદમ સોફ્ટ અને જાળીદાર નથી બનતા, ઉપરથી કડક થઈ જાય છે અને અંદરથી કાચા રહે છે. તો કઈ રીતે મેથીના ગોટા બનાવાય આજે આપણે જોઈશું. અને સ્પેશિયલી આ જે નાની દીકરીઓ બેચલર છે એના માટે ખાસ ઉપયોગી ટિપ્સ છે કે કાઠિયાવાડમાં એકદમ પોચા લીલાછમ ભજીયા કેવી રીતે બનાવે છે. તો જે રીતે વાડીના પ્રોગ્રામમાં આપણે ભજીયા ખાતા હોઈએ એવા જ મેથીના ગોટા આજે આપણે ઘરે બનાવીશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો મેં અહીંયા એક બંચ એક પણી મેથીની લીધી છે અને મેથીની પણીને પાન છે એ તોડી ધોઈ અને કોરા કરી લીધા છે. તમારા પાન કોરા ન હોય, ભીના હોય તો પણ ભજીયામાં તો ચાલે છે, પરંતુ મેં સૂકવી દીધા હતા એટલે કોરા થઈ ગયા છે. તો હવે અહીંયા મેં 2 કપ ચણાનો લોટ લીધો છે. તમારા ઘરમાં જેટલા લોકો હોય એ પ્રમાણે તમારે બનાવવાનો. તો 2 કપ ચણાની લોટની અંદર હું અહીંયા ક્વોન્ટિટી છે એ નાખું છું. તો એક નાનો બાઉલ જેટલું મેં મેથીના પાન સમારેલા નાખ્યા છે, 2/3 કપ જેટલા. અને અહીંયા કોથમીર છે તો હું મોટી 2 ચમચી જેટલી જ કોથમીર ઝીણી સમારીને નાખીશ, કેમ કે લોટનું પ્રમાણ આપણે ઓછું છે એટલે એ પ્રમાણે બધું લઈશું. હવે એક મોટું જે જાડું જે મરચું આવે છે મોડું એ મેં લીધું છે ઝીણી ઝીણી કટકીઓમાં સમારીને, એટલે 2 ચમચી જેટલું થયું હતું. અડધી ચમચી આપણે આદુની ઝીણેલું આદું નાખીશું અને જો તમને લસણ પસંદ હોય તો તમે લસણનો પણ ઉપયોગ કરી શકો છો. 10થી 12 મેથી ખાલી હતા એને થોડાક અધકચરા વાટીને નાખ્યા છે, જેથી એને સુગંધ અને સ્વાદ બંને ભજીયામાં ખૂબ જ સરસ એવા આવે. 1/4 ચમચી જેટલી મેં હિંગ નાખી છે. ભજીયામાં હિંગ નાખવાથી આપણે જે વરાના ભજીયા હોય એવા જ ટેસ્ટમાં લાગે છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અને હવે અહીંયા 1/4 ચમચી જેટલા મેં સોડા લીધા છે, જે ખાવાના સોડા બધાના ઘરમાં હોય જ છે. તો ખાવાના સોડા આપણે 2 કપ પ્રમાણે 1/4 ચમચી નાખીશું અને પહેલાં આપણે મિક્સ કરી દઈશું લોટની અંદર મેથીને કોથમીર બધું. પછી આપણે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ટિપ્સ છે એ જ હું તમને અત્યારે શેર કરું છું કે ઘણા લોકોને ભજીયા ઉપરથી એકદમ કડક થઈ જાય છે અને અંદરથી કાચા હોય છે, તો એને શું કર્યું હોય તેવું થાય. તો અત્યારે જો લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે, હવે ઉપરથી આપણે અડધું ફાડું લીંબુનું નીચોવી દઈશું. અને લીંબુ નાખ્યા પછી તમારે લોટ કેવી રીતે બાંધવો અને એ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા લોકો કેવું કરે છે કે લોટને બહુ ઘુમેડે છે, તો તમે જોઈ શકો છો કે આ રીતે આંગળા પોળા કરી અને લીંબુને આપણે ખાલી અંદર મિક્સ જ કરવાનું છે, બહુ વધારે પડતો ઘુમાડવાનો નથી. ઘણા લોકો ફેરવા જ કરે છે, ફેરવા જ કરે, જેથી કરીને ઉપરથી ભજીયા છે એ કડક થઈ જાય છે અને અંદરથી કાચા રહે છે, પ્રોપરલી પાકતા નથી અને જાળી પડતી નથી. તો આ મેથડ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમારે ગમે ત્યારે લીંબુ નાખ્યા પછી ભજીયાને ખાલી મિક્સ કરવાના છે લોટને હાથ પોળો કરીને. તો આપણો લોટ સરસ રીતે લીંબુ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ભજીયા પાડીશું. તો મેં ગેસ પર પેન રાખી દીધું હતું પહેલેથી જ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. તો આપણે ભજીયું પાડી અને ચેક કરી લઈશું કે આપણું તેલ છે પ્રોપર ગરમ થયું છે. તો તેલ છે આવી ગયું છે, તો આપણે એની અંદર ભજીયા પાડી દઈશું. તો જેટલા પેનમાં આવે એટલા ભજીયાને આપણે પાડી દેવાના છે. ભજીયું છે એટલે તેલ ગરમ થયું છે કેવી રીતે ખબર પડશે? તો હમણાં 2થી 3 મિનિટ જેવો સમય થશે ને ત્યાં જ ભજીયા છે ઉપર સરફેસ ઉપર તળાવા લાગશે. બધા જ ભજીયા છે એ નીચેથી ઉપર આવી જશે, એટલે કે આપણું તેલ છે એ પ્રોપર સરસ ગરમ થઈ ગયું છે. તો તમે 3થી 4 મિનિટ જેવો સમય થાય તો જોશો તો ભજીયા છે એકદમ સરસ સરફેસ ઉપર આવી ગયા છે અને તળાવા લાગ્યા છે. તો થોડા તળાઈ જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું, જેથી બધી બાજુ એકદમ સરસ રીતે તળાઈ જાય. અને 4થી 5 મિનિટમાં તો આપણા ભજીયા બનીને રેડી થઈ જાય છે. તો જે રીતે આપણે વાડીના પ્રોગ્રામમાં જોતા હોઈએ છીએ કે એકદમ સરસ લીલા અને અંદરથી જાળીવાળા પોચા બનતા હોય છે, તો આપણે એવા જ બનાવીશું. અને અત્યારે લીલું લસણ મળતું હોય છે, તો તમને જો લીલું લસણ પસંદ હોય તો ભજીયામાં નાખવાનું સરસ લાગે છે. તો આપણા ભજીયા છે તળાઈ ગયા છે અને ઉપર સરફેસ ઉપર આવી જાય, તેલ ઓછું થઈ જાય એટલે ભજીયા આપણે કાઢી લઈશું. અને ઝારામાં લઈને તમે થોડાક મિક્સ કરશો, ઝારામાં તેલ કાઢશો ત્યાં જ ખખડશે એવો અવાજ આવશે. ભજીયું તમને હું તોડીને પણ બતાવીશ કે કેવું છે. તો એકદમ પોચા અને એવા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો તેલ સરસ છે, ભજીયા એકદમ સરફેસ ઉપર આવી ગયા છે. તો લીલું લસણ તમે અહીંયા વાપરી શકો છો, આદુ મરચાં જે તમારી પસંદ પ્રમાણે તમે શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. અને કાઠિયાવાડમાં આ રીતે ભજીયા બનાવે છે અને એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે. ક્યારેય પણ આ મેથડથી બનાવશો ને તો બગડશે જ નહીં. તો તમે જોઈ શકો છો ભજીયા છે એકદમ સરફેસ ઉપર આવી ગયા છે. તેલના બબલ્સ છે એકદમ ઓછા થઈ જાય, એટલે કે આપણું ભજીયું તળાઈ જાય એટલે ઓછા થઈ જાય બબલ્સ. કોઈ પણ વસ્તુ તળાઈ જાય એટલે બબલ્સ ઓછા થઈ જાય. હવે આ રીતે જળામાં હલાવશો ને એટલે ખખડવાનો અવાજ આવશે કે પ્રોપર પાકી ગયા છે. તો આપણા ભજીયા છે રેડી થઈ ગયા છે. મેં ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે અને હું તમને તોડીને પણ બતાવું છું કે કેવા બન્યા છે. તો એકદમ પોચા રૂ જેવા અંદરથી જાળીદાર બન્યા છે. તો આ મેથડથી તમે ગમે ત્યારે ભજીયા બનાવશો, તમારું ભજીયું ક્યારેય પણ નહીં બગડે. તો આ ટિપ્સ ખાસ ધ્યાન રાખવાની છે કે લોટ કેવી રીતે બાંધવો. તો આ રીતથી જરૂર બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને કેવા લાગ્યા methi na bhajiya.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.